આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વપ્ન જોયું બસ સ્ટેન્ડને બસ પોર્ટ બનાવવાનું અને ગુજરાતમાં બનવાના શરૂ થયા અત્યાધુનિક બસ પોર્ટ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના પ્રયાસોથી આપણા મોડાસાને પણ આજે મળવા જઈ રહ્યું છે વિશ્વ કક્ષાનું bus port, Vande Mataram bus port, Modasa. રાજ્યના ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના પ્રયત્નોથી રાજ્યના બસ સ્ટેશનોની કાયાપલટ થઈ રહી છે. આજે મોડાસા સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સજ્જ એક આધુનિક ટ્રાન્સપોર્ટ હબ બન્યું છે, જેમાં મુસાફરોને ભવ્ય, આધુનિક અને વૈશ્વિક કક્ષાની અનેક સુવિધાઓ મળશે. બસ સ્ટેશનનું આ વિશાળ પરિસર આપશે એરપોર્ટ જેવી ફીલ. સુવ્યવસ્થિત સુવિધાથી સજ્જ વેઇટિંગ એરિયામાં બેસીને તમે બસની રાહ જોઈ શકો છો. ફૂડ કોર્ટ, કેફેના સ્વાદિષ્ટ નાસ્તાની મજા, શુદ્ધ પાણી, અદ્યતન ટોયલેટ બ્લોક્સ, ડિજિટલ ટિકિટિંગ અને એલઈડી ડિસ્પ્લે સ્ક્રીનથી બસની રિયલ ટાઈમ માહિતીથી સજ્જ છે આપણું વંદે માતરમ બસ પોર્ટ. સાથે મલ્ટીપર્પઝ હોલ અને રિટેલ શોપથી સ્થાનિક વ્યાપારને પ્રોત્સાહન તો ખરું જ. અહીંથી લાખો લોકો રોજગાર, અભ્યાસ અને પ્રગતિ માટેની યાત્રા આરંભશે. આ બસ પોર્ટથી બસોની સાથે હજારો લોકોના સપનાઓને પણ ગતિ મળશે. આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મોડાસાની વિકાસ યાત્રાને વેગ આપતા નવા વિશ્વસ્તરીય વંદે માતરમ બસ પોર્ટને વધાવીએ. વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવીએ.